સુરતના Olpad તાલુકાના કરમલા ગામમાં એક અનોખી ઇકો ફ્રેન્ડલી ગણપતિની બનાવી મૂર્તિ અને એક નવી જ પહેલ કરાઈ છે. મધુરમ વેલા યુવક મંડળે આ વર્ષે રાગીના અનાજમાંથી ગણપતિ બપ્પાની મૂર્તિ તૈયાર કરી છે, જે પર્યાવરણ જાગૃતિનો સંદેશ આપે છે. ગણપતિના વિસર્જન વખતે પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓથી પાણી પ્રદૂષિત થાય અને આ સમસ્યાને ધ્યાને રાખી કરમલા ગામના મધુરમ વેલા યુવક મંડળે રાગીના અનાજમાંથી 5.2 ફૂટ ઊંચી મૂર્તિ બનાવી. આ મૂર્તિ બનાવવામાં 4 કિલો રાગીનો ઉપયોગ થયો. તેને ભારતીય પરંપરાગત પોશાક પહેરાવવામાં આવ્યો અને આ પહેલથી ગામમાં સ્વચ્છતા અને પર્યાવરણ જાગૃતિનો સંદેશ ફેલાયો છે. આવી પહેલો સ્વચ્છ ભારત અભિયાનને ટેકો આપે છે અને લોકોને ઇકો ફ્રેન્ડલી ઉત્સવો અપનાવવા પ્રેરે છે.
છેલ્લા 8 વર્ષથી ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવીએ છીએ અને આ ગણપતિ બનાવવાનો પાછળનો અમારો એક જ હેતુ છે કે સરકાર જે છે એ આ રાગીના ગણપતિ છે, જે રાગી એક અનાજ છે, આદિવાસી ફૂડ છે, આદિવાસી વિસ્તારમાં થાય છે અને એ ફૂલ પ્રોટીન વિટામિન હોય છે. અને સરકાર પણ અત્યારે આ રાગીને બહુ પ્રોત્સાહન આપે છે કે એના માટે તમને પ્રોત્સાહન મળી રહે.
અમે પેપરમાંથી, ગોળમાંથી, ગાયના છાણમાંથી, પછી સુતળી નારિયેળના છાલામાંથી, ભૂંગળામાંથી, મગફળીમાંથી અને ગયા વર્ષે અમારે કાળા તલનો કોન્સેપ્ટ હતો અને આ વખતે રાગી અમે લીધી છે. રાગી એક પ્રકારનું અનાજ છે જે ખાસ કરીને આપણા ડાંગ વિસ્તારમાં ગુજરાતના ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં થાય છે અને એમાં ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં પોષક દ્રવ્યો રહેલા છે, વિટામિન્સ રહેલા છે, જે ખાસ કરીને એની જે આઈટમો બને છે એ બાળકો માટે અને મહિલાઓ માટે ખૂબ જ સારું એવું હેલ્ધી ન્યુટ્રિશન પ્રોવાઈડ કરે છે. તો એટલા માટે રાગી લીધી છે.
હર વર્ષે અલગ અલગ પ્રકારની પ્રકૃતિને અનુકૂળ આવે એ ટાઈપની ગણેશજીની પ્રતિમાનું અમે સ્થાપના કરીએ છીએ અને લોકોને એવો સંદેશ પણ આપીએ છીએ કે તમે પણ અમે જે રીતનું આયોજન કરીએ છીએ, જે અત્યારે POP અને માટીની મૂર્તિઓ જે આપણે વિસર્જન કરીએ છીએ 10 દિવસ જે શ્રીજીની પ્રતિમાને આપણે, અને પછી જે નદી નાળા અને સમુદ્રમાં જે પ્રકૃતિને નુકસાન થાય છે તો એ અટકાવવા માટેનું એક અમે મેસેજ આપીએ છીએ.